હાલમાં કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલી સર પ્રક્રિયા અંતર્ગત ગુજરાત રાજ્યમાં પણ આ પ્રક્રિયા શરૂ થઈ છે, જેના અંતર્ગત આમ આદમી પાર્ટી પણ ચૂંટણી પંચને સહયોગ આપવાના હેતુસર તેમજ સામાન્ય મતદારને કોઈ પણ જાતની તકલીફ ન પડે કે કોઈ પણ રીતે કોઈ અટવાય નહીં એના માટે થઈને પોતાના તમામ કાર્યકર્તાઓ તેમજ પાર્ટીના બીએલઓ પોતાના બૂથના બીએલઓ સાથે ઘરે ઘરે જઈ આ આખી પ્રક્રિયા લોકોને સમજાવે છે. પરંતુ છેલ્લા 2-3 દિવસમાં એવું સમજાયું કે આમાં ચૂંટણી પંચ દ્વારા જે હેતુસર આ કાર્યક્રમ કરવાનું બતાવવામાં આવ્યું એવું કંઈ ખાસ દેખાતું નથી. 2-3 બીએલઓ દ્વારા મળેલી માહિતી મુજબ એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું બીએલઓને દબાણપૂર્વક કહેવામાં આવ્યું કે તમારે એવું બતાવવાનું છે કે અમારું 100% કામ પૂર્ણ થઈ ગયું, એટલે કે અમારો ટાસ્ક પૂરો થઈ ગયો. જ્યારે એ હકીકત સુરતમાં કે કોઈ બૂથ એવો નથી કે જ્યાં 100% મતદારો પોતાના સ્થળ પર જ છે, છતાં પણ ચૂંટણી પંચ દ્વારા બીએલઓને આવું દબાણ આપવામાં આવે તો એનો હેતુ શું છે? શા માટે આવો લક્ષ્યાંક આપવામાં આવે છે? આ તો કાયદાથી તેમજ નીતિથી તદ્દન ખોટું કહેવાય, જે કોઈ પણ રીતે ચલાવવા યોગ્ય નથી. જો આવી રીતે ખોટા ટાસ્ક ખોટી રીતે પૂરા કરવામાં આવશે તો આ કાર્યક્રમનો મૂળ હેતુ મરી પરવારશે. જેથી આપ સાહેબને ખાસ વિનંતી છે કે આવા ખોટા દબાણ આપી ખોટા ટાસ્ક પૂરા કરાવવાનું બંધ કરવામાં આવે અને સાચું અને સૈદ્ધાંતિક રીતે યોગ્ય કામ જ થવું જોઈએ એનો પૂરેપૂરો અમલ કરવામાં આવે તેવી માંગ આ પાર્ટી કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
આજે અમે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરીની આગેવાનીમાં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જે અત્યારે હાલમાં મતદાન ગણતરીની જે અત્યારે આખી પ્રક્રિયા ચાલી રહી છે એસઆઈઆર અંતર્ગત, તો એમાં જે પ્રમાણેના નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે, તો અત્યારે જે પ્રમાણે કાર્યવાહી ચાલી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે નીતિ નિયમો નેવે મૂકીને માત્ર ને માત્ર ટાસ્ક પૂરો કરવા માટેની આખી ગણતરી, મતદાન ગણતરી થતી હોય અને એવી રીતના મતદાર યાદી બનતી હોય એવું લાગે છે. કારણ કે બીએલઓની ઉપર જે એના સિનિયર અધિકારી છે એમને ખોટી રીતના ટાસ્ક પૂરા કરવાની પ્રેશર સાથેની સૂચનાઓ આપે છે કે તમે જાઓ ના જાઓ, પરંતુ તમે ઓન રેકોર્ડ તમે એવું બતાવી દો કે 100% ટાસ્ક પૂરો થઈ ગયો છે અને મતદાર ગણતરી બરાબર થઈ ગઈ છે. જે એસઆઈઆર ના નીતિ નિયમોને નેવે મૂક્યા જેવી વાત છે. ખરેખર મતદાન ગણતરી ટ્રાન્સપરન્સી સાથે થવી જોઈએ, યોગ્ય નીતિ નિયમોનું પાલન કરીને થવી જોઈએ. જેથી અમે માનનીય કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે પ્રમાણેની મતદાર ગણતરી ચાલી રહી છે, જે પ્રમાણેના ફોર્મ ભરાઈ રહ્યા છે, એમાં જે પ્રમાણેના નીતિ નિયમો છે એ પ્રમાણે જ થાય અને ખોટી જે સૂચનાઓ સિનિયર અધિકારીઓ આપે છે એ તાત્કાલિક એના ઉપર પગલાં લેવામાં આવે. અને જો આ મતદાન ગણતરીની અંદર ગોટાળાઓ જે અત્યારે થઈ રહ્યા છે અને આવું નવું ચાલુ રહેશે તો આમ આદમી પાર્ટી આ બાબતે સખતમાં સખત વિરોધ નોંધાવશે અને આમાં બિલકુલ પણ ગેરરીતિ અમે ચલાવી લેશું નહીં, જે બાબતનું અમે આજે આવેદન આપવા માટે આવ્યા છીએ.
હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. 4 નવેમ્બરથી ચૂંટણી પંચની સર SIR પ્રક્રિયા અંતર્ગત દરેક બીએલઓ ઘરે ઘરે જઈ મતદારને એમનું ગણતરી પત્રક આપે છે, એન્યુમરેશન ફોર્મ આપે છે, જેની વિગતો એમને એકત્રિત કરવાની છે. 2002ની વિગતો સાથે ફોર્મ ફિલઅપ કરવાનું છે. ગઈકાલે અમને એવું જાણવા મળ્યું કે ઘણા બધા બીએલઓ એમને એવી સૂચના એમના સિનિયર અધિકારી દ્વારા આપવામાં આવ્યું કે એ લોકો એવું બતાવી દે કે અમારું 100% કામ પૂર્ણ થઈ ગયું છે, 100% મતદારો મળી ગયા છે અને એમના ફોર્મ ફિલઅપ થઈ ગયા છે, જે તદ્દન ખોટી વાત છે. કોઈ પણ બૂથની અંદર કોઈ પણ રીતે 100% મતદારો મળે એમ છે નહીં. ઘણા બધા મતદારોના કોરોના કાળમાં મૃત્યુ પણ થયા છે. છેલ્લા 22-23 વર્ષ પહેલા જે આ સર પ્રક્રિયા થઈ હતી, આ 22-23 વર્ષના ગાળા બાદ ઘણા બધા લોકોના મૃત્યુ થયા હોય, ઘણા બધા લોકો પોતાની જગ્યાએથી એડ્રેસ સરનામું બદલ્યું હોય, સ્થળાંતરિત થયા હોય, તો કોઈ પણ રીતે 100% કામગીરી થાય નહીં. એના માટે થઈને અમે આજે માનનીય કલેક્ટરશ્રીને, મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બીએલઓને સચોટ અને સુનિશ્ચિત કામગીરી કરવાનું સૂચન આપવામાં આવે. ઘણી બધી જગ્યાએ એવું જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના બીએલએ એમણે પોતાના બૂથના બીએલઓ પાસેથી તમામ એન્યુમરેશન ફોર્મ લઈ અને પોતે જ વિતરણ કરવા માટે જાય છે, જે નિયમે વિરોધ છે, સિદ્ધાંતે વિરોધની આ કાર્યવાહી છે. આવી કાર્યવાહી થવી જોઈએ નહીં. બીએલઓની જ પ્રાથમિક ફરજ છે કે એમણે પોતે દરેક મતદારના ઘરે ઘરે જઈ અને એન્યુમરેશન ફોર્મ આપવું. એક વખત ન મળે તો બીજી વાર, બીજી વાર ન મળે તો ત્રીજી વાર એ બીએલઓ એ જવું છે. રાજકીય પાર્ટીના બીએલએ છે એમનું કામ બીએલઓ ને સહયોગ કરવાનું છે. મતદારોને આ બાબતમાં કોઈ સમજણ ન પડતી હોય તો એમને સમજાવવાનું કામ છે અને તમામે તમામ કામગીરી સુનિશ્ચિતતા સાથે અને સંપૂર્ણ સચોટતા સાથે થાય એ જોવાની જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની શ્રી એમની જવાબદારી છે. અને એટલા માટે થઈને આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ માનનીય ચૂંટણી અધિકારી શ્રી સુરત જિલ્લાને મળવા માટે અને એમને રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે મતદાર યાદીમાં કોઈ પણ ગોટાળા, કોઈ પણ છબરડા ન થાય એની સુનિશ્ચિતતા કરવામાં આવે. અને આમ આદમી પાર્ટી આ બાબતે એકદમ ગંભીર છે. મતદાર યાદીમાં કોઈ પણ રીતના ગોટાળા થશે, છબરડા થશે તો આમ આદમી પાર્ટી એ ચલાવી લેશે નહીં.